નમસ્કાર મિત્રો, જો તમે રાહ જોઈ રહ્યા હોય સરકારી કાયમી ભરતીની, તો આવી ગઈ છે તમારા માટે એક કાયમી ભરતીની જાહેરાત. વિસ્તારથી વાત કરું એ પહેલા વિડીયોને લાઇક કરી દેજો, આપના તમામ ગ્રેજ્યુએટ મિત્રો સુધી શેર કરી દેજો. મિત્રો, ટોટલ અહીંયા અડસઠ જગ્યા આવેલી છે. આ અડસઠ જગ્યાઓ માટે આપે સ્નાતક હોવું જરૂરી છે. તો Valsad District Central Cooperative Bank Limited વલસાડની અંદર મિત્રો આવી ગઈ છે ભરતી, જેમાં તમે સ્નાતક છો તો એપ્લાય કરી શકો છો. આપને જણાવી દઈએ કે અહીંયા વધુમાં વધુ પચીસ અઠ્યાવીસ વર્ષ છે ક્લાર્ક માટે, તેમજ એગ્રીકલ્ચર ઓફિસર માટે મિત્રો વધુમાં વધુ પિસ્તાળીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. આ સિવાયની પાંચ વર્ષની છૂટછાટ તેમજ બેન્કિંગ ક્ષેત્રનો અનુભવ પણ આપને અહીંયા સ્વાભાવિક રીતે જે પાંચ વર્ષ છે કે એની સાથે જોડાયેલા જેટલા વર્ષનો અનુભવ છે એના અનુસંધાને તમને અહીંયા છૂટછાટ મળવા પાત્ર રહેશે. આપને એ પણ જણાવી દઈએ કે અહીંયા જુનિયર ક્લાર્ક માટે અનુભવ છે એ કદાચ નહીં હોય તો તમે ચાલશે. અને અન્ય કિસ્સાઓની અંદર વાત કરીએ તો અન્ય બીજી પોસ્ટની અંદર પણ આપનો અનુભવ છે એ હો યોગ્ય છે, પરંતુ જો કોઈ બિન અનુભવી વ્યક્તિઓ મળશે અમને, જો અનુભવ સાથેના કોઈ પણ અરજદારની અરજી નહીં આવે તો એ સંજોગોની અંદર આપને અહીંયા નિમણૂક મળવા પાત્ર થઈ જશે. તો બિલકુલ જો અનુભવ છે તો પણ અરજી કરો, નથી તો પણ અરજી કરો. મિત્રો, હવે આપને એ પણ જણાવી દઉં કે આપણે અરજી છે એનો જે પ્રોસેસ છે, આપણે ફિક્સ પગારનું શેડ્યુલ જે હોય છે એ ફિક્સ પગારનું શેડ્યુલ મિત્રો અહીંયા પણ લાગુ પડે છે. અને એ ફિક્સ પગારનું શેડ્યુલ જુનિયર ક્લાર્ક માટે ત્રણ વર્ષનું છે, જ્યારે અન્ય લાયકાતવાળા ઉમેદવારો માટે અહીંયા બે વર્ષની જે પ્રોબેશન પીરિયડ છે રાખવામાં આવેલો છે. આ સાથે તમને જણાવી દઉં કે જો આપ એસસી, એસટી અને ઓબીસીના કેન્ડિડેટ છો અથવા તો તમે લેડીઝ ઉમેદવાર છો તો તમને પાંચ વર્ષની છૂટછાટ અહીંયા મળવાપાત્ર રહેશે. આ તમામ વિગતો તમે જાણી લીધી છે, હવે તમારે અરજી જ કરવાની રહેશે. તો અરજી તમે કયા સરનામે કરશો? તો આપ સરનામું નોંધી લેશો બિલકુલ. Chairman Chief Executive Officer, The Valsad Directory Central Cooperative Bank Limited, Valsad વહીવટી કચેરી મિત્રો, સરકાર સદન, બરોબર યાદ રાખી લેજો, સરકાર સદન, કચેરી રોડ, પહેલો માળ, વલસાડ ત્રણ નવ છ જીરો જીરો એક. મિત્રો, અરજી કરવાનો સમય, કારણ કે આની પહેલા જો અરજી મળશે તો જ તમારી વિગત છે એપ્લાય કરી શકાશે. એટલે સત્તર બે બે હજાર પચીસથી પચીસ બે બે હજાર પચીસ સુધી મિત્રો આપ આ માટેની અરજી છે એને તમે નાખી શકશો. બીજી વસ્તુ આપણે ચોક્કસથી જણાવી દઉં મિત્રો કે જો આપ અહીંયા એપ્લાય કરવા માંગો છો તો આપે રજિસ્ટર એડીથી એપ્લાય કરવાનું છે. ટપાલ મારફત જ માત્ર આ જે વેકેન્સી છે એ ભરવાની છે. એટલે મોટા ભાગે એવું રાખજો કે સ્પીડ પોસ્ટ કરવાની જગ્યાએ તમે રજિસ્ટર એડી કરવાનું રાખજો, કારણ કે હજુ તમારી પાસે ઘણો સમય છે. પચીસ તારીખ છે એ તમારી લાસ્ટ તારીખ ગણી શકાય એમ છે. તો બિલકુલ ધ્યાને લઈને આપ દરેક લાયક ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોને અહીંયા અરજીઓ મગાવવામાં આવે છે અને ત્યાર પછી એનું મેરિટ વગેરે ડિક્લેરેશન છે એની પ્રોસેસ આગળ હાથ ધરવામાં આવશે. તો મિત્રો, હતી ને આ ભરતી યોગ્ય તો મોકલી દો તમારા તમામ ગ્રેજ્યુએટ મિત્રો સુધી. Thank you.